ઓહો.
ચતુરજી, અત્યારે શું કરો તમે પણ?
હું તો બરોબર જઉં છું લે, જેમ કે સોટા આવે એવું કર્યું છે એટલે મેણિયું ઢોકવા જઉં ખેતરમાં. પણ મૂર્ખો, તમને પોસ દાવાનો વાયદો આલ્યો છે લે. તમે અત્યારે તો ઊંઘો લે, રાતના ઊંઘા પૈસા ખોલવા નીકળે છો. ચોખા પોળીઓ ખાઈ જાવ લે તમને એમ.
પણ ઊંઘ આવે એવું રીત નહીં ચતુરજી અમાર તો.
ઊંઘ તો ના આવે લે, શેમ કે ના આ કોર ના પેલી કોર, પણ જો આ ટાઈગર ની એન્ટ્રી થાય ને તો ચર્ચા થાય ચારે કોર.
ચર્ચા તો થાય પણ આ ચર્ચા
આપણો કોમ જ એવો છે, જેમ કે તમે ટાઈમ ટુ ટાઈમ પૈસા લેતા હો ને લે, તો તમે સોનચી ઊંઘો ને હું એ સોનચી ઊંઘું એમ.
હું ખબર છે ચતુરજી, તમારી ઉઘરાણી હજી પટી નહીં ને તો બીજો ડખવાઈને પડે છે મારે તો.
એનો ડખો લે વળી તમારા વળી હજી?
અને એક જણો બીજો વળી પૈસા લેવાળો તૈયાર થયો છે.
ઓહો, હું તો કીધું મારા પાસે તમે પૈસા, મારા પાસેથી તમે પૈસા લઈ ગયા છો, પણ આ તો તમે તો ગોમમાં તો ઘણી જગ્યાએ તમે તો વેટા કઈ નાખ્યા છે ને લ્યા.
અરે ભાઈ, વેટા નહીં કરા, તો વેટો અમારો થઈ ગયો છે એવું થયું છે.
વળી કનો વેટો કર્યો છે એમ કહેજો ખાલી તમે.
કર્યો નહીં, અમારો વેટો થઈ ગયો છે યાર, સમજો વાત, અમારો વેટો થઈ ગયો છે અમારો.
હા હા, 2 વાગે કીધું કે એટલે તારા શું કહેવાનું ખબર છે? હવે તો 2 તો વાગી જ ગયા છે, બરોબર. એક કામ કરો, હું થોડી ઉકાળો કડક ચા બનાવું અને કે પીને જ જો બસ કે તાણે.
દૂધ તો નહીં, મને કે ઉકાળો બનાવી કરે યાર.
હવ પછી હા, પછી ઊભું થવા કર, ઊભું થવા જઈશ ને તું એટલામાં પેલા એન્ટ્રી કરી દઈએ.
કરશનજી બે હો, ઊંઘવું નહીં. હા, હું ઊભો જસ્ટ થઈ જ રહેતો, એન્ટ્રી થઈ ગઈ.
ચા વધારે મેં જોડે કે રકે બી અને પૈસા પેલા ખિસ્સામાં મેલો કે ચા પછી મેલો.
અને કનેક્શન સાપાવો તે એક રબેકીના સાના પૈસા કાપી લેજો લે.
આપણો સમય પતી ગયો એમ. હો, બરોબર. એટલે રેડી, ખબર પડી જાય કે તારા ફેસથી લેવાનું છે, તારા કહેવાનું છે ઉભા રહો કરશે જેમ 2 તો વાગી ગયા છે, પણ કે બેહો કે હું કડક ચા બનાવું ઉકાળી અને કે પીન જો કીધા તાઈ એટલામાં તારે એન્ટ્રી કે તારે બોલી જ જવાનું.
પડી.
બતાવી ગયો છો તું, એન્ટ્રી ચાલુ કરી દેજે. આ બોલવાનું ચાલુ કરે એટલે
પણ એ રાય પહેલો શબ્દ એ જ વાપરું તું જ.
એ જ વાપરીએ. સ્ટાર્ટ.
ઉઘરાણી તાણ કરજણ જેમ 2 તો વાગી જશે, આમ કડક ચા બનાવી દઈએ અને દૂધ તો નહીં પણ આમ શું કરી ઉકાળો બનાવીએ, એવું બીજું શું કહીએ તાણ.
ઉકાળો બનાવો ને ઉકાળો તો થોડો વધારે બનાવજો, છે કે એક રબેકી મારે પીવાની છે લે.
મેં લો દાડો આમાં. આ શંભુજીત ના પાડતા ના હતા આયો ભાઈ તો.
ના મૂર્ખો છે આવેલા હતા ને
આમાં આનું શું કરો છો?
પોપટ લાવો હેડો, કલાક પૂરો થઈ ગયો. લાવો હેડો, પૈસા લાવો તો પૈસા મેલવાન કરો હેડો.
આ ઠેકોણા વગરનો માણસ છે યાર આ.
અને પાછું ધારી લે ના આવે પાછું.
એટલા હોય તો હું સોર હતા ધાર્યું લઈને આયા હારે તો પૈસા લીધા નહીં ના માણસ ગરમી એ કરે છે. આ માણસ આ ધાર્યું લઈને આયા બીવરાવા હાથરમાં.
તું જો ખાલે.
કદાચ છે ને તમારો પાકી ના જાય ને એટલા તો લેબુ લગાઈને આવ્યો જો ખાલી.
શું કરવાનું છે એમ કે છે?
આપણે કર્યું શું? આ માણસ આવા મોન હે કનું?
આ મોના મોના નહીં ને વળી મને લાગે છે બુદ્ધિ તને જવું પડે.
આમ હું છે થઈ ગયો છે.
પણ એ માણસ.
પૈસા મેલવાનું કરો તો એ અત્યારે પાછા વાંચે નહીં વળો લ્યા, આ વખત પાછો નહીં જવું.
અલ્યા ભાઈ, પૈસા લીધા નહીં, હેના પૈસા?
પૈસા લાવો તો એ 8,000 નું 500 રૂપિયા લઈ ગયા છે, લાવો હેડો.
પણ પૈસા આલાવી તો આના લે કે યાર.
આ મૂર્ખો એક તો હું કાલો એનો તરવો છે, મને લાગે જીવ લેવા ઉતરે છે.
પૈસા આલવા છે કે નહીં આલવા?
એટલે હું જીવ લેવાનો છે, ધાર્યું લઈને આવ્યા હતા મારો.
જીવ નહીં લેવાનો, મારા 8,000 નું 500 રૂપિયા જોઉં. જીવ તમારો તમારે કન રાખો, આપડા પૈસા લાવો ખાલી હેડો.
પૈસા નહીં અમન, મહિના ખોજ મહિના હો, પૈસા નહીં એક રૂપિયો, કંટાળે છે આમ બધી બાજુથી.
પૈસા બાબાથી જો અર્જન, અમે થાકી ગયા, તાર પણ પૈસા નહીં લીધા. સોખી વાત પેલી એક વાત એ ફાઇનલ કહી દી.
એટલે કરશનજી પૈસા લે ને પછી કોકના ભૂલી ના જવાય. પેન તય બે જણા આયા અને હું કીધું તું એટલે પૈસા આરો કે મારા 5,000 લેવા છે ને તું કે મારા 3500 લેવા છે. હું કીધું પૈસા તો મને લ્યો, આ લઈ જો.
અરે વાત એ થઈ હતી, હાસી વાત તમારી કે અમે કીધું તું પૈસા લેવાની વાત, અમે શું ના પાડીએ છીએ?
હા, એ રાઈટ, પૈસા લાવો હેડો.
પણ તમે આલ્યા નહીં યાર, પેલા સરખા ઉભા રહો.
મૂર્ખો એક તો ધારી લઈને આવ્યો છે, એ તો આનો વિશ્વાસ ના કહેવાય, બધું ગમે ત્યારે મિલ દે તો શું કરવાનું?
એ વિશ્વાની ઠીક વાત છે, પણ પૈસા આપણે લીધા નહીં પોપટલાલ.
એ વાત તો સાચી તમારે કેવી.
બોલતા નહીં યાર તમે, ના બસ માણસ સળી બે છે.
પૈસા નહીં, પૈસા આપણે લીધા નહીં કે આપણે શું લાવી હોય એ ખાલી ખોટા.
અને પૈસા હાલવા પડી બોલો ને કે આ માણસ સળી બે છે, હમણાં પૈસા હાલવા પડી શું કર્યો પછી?
પૈસા તો તમે બોલો કે નહીં બોલો, પણ પૈસા આપણા 8,000 નું 500 રૂપિયા તો એ લાવો હેડો અત્યારે.
અરે અર્જનજી, વાત એ દાડો શું વાત થઈ ખબર છે આપણે?
એ વાત તો થઈ ગઈ, કલાકમાં તો મને પૈસા તો કે હું કલાકમાં પાછા આલું છું, હું પાછો લેવા આવ્યો છું, લે હેડો.
પણ કલાકમાં તમે ઘેર હતા જ નહીં, અમે પૈસા લેવા આવ્યા ખરી યાર.
અરે મૂર્ખા, આમ શેઠું રાખ વગાડે તું, આમ શેઠું રાખ, આમ ધાર્યું આમ શેઠું રાખ આમ હેડ.
એટલે તું જો ખાલે.
એક તો ખાટીયો ભૂંડો ગંધાય છે એક તો.
તે ચોથી એક તો રાતનો એનો ચોથી પી પીને હેડે આવે છે ખબર.
પૈસા લાવો તો એ ખાલે, નકર આ ઊંઘ્યો હું પૈસા લીધા વગર જવાનું નહીં.
આ મૂર્ખું ના તો ઊંઝે લે, આમ આનું શું કરવાનું?
અમોન શું કરો છો? આ પડ્યો.
આમ જાય એમ તો લાગતું જ નહીં.
અરે પૈસા લીધા નહીં યાર, આપણે કરીએ હું અમે એ વાત કરો ને પોપટલાલ, ચો જાવું પાછા?
હેડો પાછા શંભુજી બહાર.
શંભુજી શું કરીએ આઈનો આ માણસ?
એ મોડે કોક નિકાલ કરશે આ વાતનો.
અમોન હે.
એટલે શંભુજીની માનસિકતા ના આગેવાન છે એટલે બધું.
એ એટલે પૈસા આલે એટલે શંભુજી નતા લે, બસમાં શંભુજી નતા તો એ પૈસા લાવો હેડો.
પણ ઉભા થઈ શકતા નહીં યાર. અરે આ વસમાં તો અમે નતા પૈસા લીધા જ નહીં હોની એક વાત અર્જનજી.
પૈસા હું આલ્યા છે ને તો મને શેમ નહીં આલ્યા?
નહીં આલે યાર, આ માણસ મોનતો જ નહીં વાત યાર.
પૈસા લાવો ના કે પોપટ પોખો હમણાં તૂટી જા. આ ઊંઘ્યો, પૈસા ગણીને મેલો હેડો.
એ યાર, પૈસા નહીં લીધા ના માણસ લ્યો આમ કરીશ યાર, હું લ્યા લોહી પીવા છે આ ખોટું અત્યારે.
ખરેખર ઓનાથી એટલો કંટાળો આવે છે ને, ગજબ કંટાળો આવે છે.
લે બોલાવો પેલો ને બોલાવો જલ્દી, નકા આમ ની ઊંઘવા દે, આખી રાત માથા કરાય એમ. બે તો વગાડ્યા છે.
અરે હો, અમને ઊંઘ્યા અને આપણે બોલાવતા આવીએ.
હું બોલાવતા આવો હદ નહીં આવે ગઈ હતા.
ના ના, નહીં આવો, આપણે ફટાફટ જતા રહીએ.
પડી રહેવા દેતા હેડો.
હડો.
લોહી પી ગયા હવાના આ કેટલા હું ગોમમાં વગન કોમના.
કોઈ બીક જ નહીં એની પડે, કોઈ બીક જ નહીં હોવાનું.
પૈસા મેળવા. હે?
એક મિનિટ ખેંચી નાખ. વગર પૈસા આયા ને પાછા.
તો આ વખત તો પોપટનો કોક નહીં અને કરશનની
નહીં નહીં કરશે ને હોય.
કરશન નું કોક નહીં.
હા, પોપટની પોક નહીં, કરશનનો કોક નહીં. એટલામાં આપણો વિડીયો ભાગ પૂરો કરી દઈએ, બરાબર?
એટલે
ચાલે જાવ પાછા આયા.
રેડી?
ના કરશનજી, તો ઉતારવાના છે હજી શૂટિંગ. કરશન શંભુજી.
ના, એ હવે
બીજા નેક્સ્ટ પાંચમા ભાગમાં.
નેક્સ્ટ.
નેક્સ્ટ ચોથા ભાગ.
ચોથા ભાગમાં.
ચોથા ભાગમાં પણ ઉઘરોણા અંદર પાંચમો.
હું જવાનો નહીં.
યાર, ક્લિપ લઈ લેવાનો. Ready, start.
મૂર્ખા, પૈસા લઈ લઈને ભૂલી જઈશ. જો વગર પૈસા આયા આ વખત તો પોપટના તો પોખ નહીં ને પેલા કરશન નો કોક કોક નહીં.
અટક્યો બોલે રે હું ડાયલોગ.
દારૂડિયો તો અટકીને જ બોલે.
કમ્પ્લીટ બોલે, પોઈન્ટ કમ્પ્લીટ છે, પોઈન્ટ કમ્પ્લીટ. ફરીને બોલે, આખી ક્લિપ ફરીને બોલ, એમાં કટ ના પડવો જો. પોપટની કોક નહીં, કરશનની કોક નહીં લે એટલે મારે
અને કરશનનો કોક કોક તો કાપવાનો જ છે કરશન નહીં.
એટલે ક્લિપ સેવ કરીશ મારે એટલે, બરોબર? એટલે આ વિડીયો આપણે પૂરો કરીએ. Ready, start.
મૂર્ખા, પૈસા લઈ લઈને ભૂલી જઈશ. પૈસા તો એ અત્યારે ગમે તે છે લાવો, નકા પોપટ ના પોખ નહીં ને કરશનજી ના કોક નહીં.
ઓકે, 15 મિનિટ પૂરી.
કરશનજી, આ રે લેબુ વાળું
એટલે
કેટલા વગાલે કટ પૂરો થાય છે?
તમને ભારે.
ભાગ કેટલા વાગાલે પટાય? કેટલી મહેનત થાય ભાગ.
15 મિનિટનો કર્યો તો.
તો 15 હારી ખેંચવાની 15 કેટલી?
તે પણ એમ નહીં, પણ ભાગ રેડી હતો પાછો પેલા એટલે.
આજે ટાઈમ જ નહીં લીધો પાછો આપણે.
લેની લેની હેડ હવે તો પછી હેડીએ જ ગયો.
ઓ મને એમાં
ઓ મને ઓડિયન્સ
હજી અમે પાછું કોઈ વધારો તો 10 કરવાની આ ફટોફટ હેડ છે. આ ભાગમાં ચાલુ રાખશે.
ભાગ એવો છે, કોઈ એક્ટર એડ થાય તો એક્ટર થઈ જાય આરામથી.
11 વાગે.
રેલ બનાવો.
આજ તો હું તને પેલી એડિટ કરીને નાખી દીધી છે.
છે.
આપણી
હતી એની જ નાખી દે.
હા.
વળી કોક હાથમાં ડાયલોગ.